પુણ્યતિથિ છે. આજના દિવસને મહાપરિનિર્વાણ દિવસ તરીકે દેશભરમાં ઉજવવામાં આવે છે. મહાપરિનિર્વાણનો મતલબ એ થાય છે કે જ્યારે બાબા સાહેબે પોતાના જીવનના અંતિમ દિવસોમાં બૌદ્ધ ધર્મ અંગીકાર કરેલો, તો બૌદ્ધ ધર્મના અંદરમાં જ્યારે મૃત્યુ પછી આત્માને મુક્તિ મળે તો એ આત્માની સ્વતંત્રતાને મહાપરિનિર્વાણ કહેવામાં આવે છે. બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરજીનું મૃત્યુ 6 ડિસેમ્બર 1956માં થયું હતું અને ભારતના બંધારણના શિલ્પી, ઘડવૈયા, સમાજ સુધારક, સામાજિક એક રસ્તા, આ બધા જ જે વિશેષણો બાબા સાહેબને આપવામાં આવે છે એ એટલે આપવામાં આવે છે કે એમણે જીવનભર પછાત, પીછડા, દલિત સમાજના નીચેના તબક્કાના લોકો માટે સંઘર્ષ કર્યો. ન એમના માટે ખાલી સંઘર્ષ કર્યો, પણ એમણે બંધારણ સભાના અધ્યક્ષ તરીકે જ્યારે દેશનું બંધારણ બનાવ્યું, એમણે એમના નેતૃત્વમાં બનવામાં આવ્યું, ત્યારે બંધારણને જે રચના કરવામાં પણ એમણે બહુ સંઘર્ષ કરેલો. આખા દેશના દરેક સમાજના દરેક પાસાને એમણે એમાં આવરી લીધા અને 1950ના અંદરમાં જ્યારે એમણે બંધારણની રચના કરી તો એમાં કોઈ ચીજ છૂટી નથી. બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરજીને 1990માં મરણોપરાંત ભારત રત્નથી નવાજીશ કરવામાં આવેલી અને 6 ડિસેમ્બર મહાપરિનિર્વાણ દિવસના અવસર પર હાલમાં જ મહારાષ્ટ્રના અંદરમાં 4 દિવસ પહેલાં પબ્લિક હોલિડે પણ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એના દ્વારા ઘોષિત કરવામાં આવેલી છે. તો આજના આ દિવસે ભારતના બંધારણના ઘડવૈયા, ભારતના બંધારણના શિલ્પીને અમે સૌ સાદર નમન કરીએ છીએ અને આદરપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જય ભીમ.
જય.